નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજની તારીખ 21 ડિસેમ્બર 2023ને વાર ગુરુવારના ડુંગળીના ભાવ. જ્યારથી સરકારે ડુંગળીની નિકાસબંધી કરી છે ત્યારથી ડુંગળીના ભાવમાં મણે 200થી 300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. અત્યારે ગુજરાતના તમામ માર્કેટયાર્ડમાં ડુંગળીના ભાવ કેવા બોલાઈ રહ્યા છે એ આપણે જોઈએ. ભાવનગર 130થી 465, વિસાવદર 182થી 346, પાલીતાણા 160થી 400, રાજકોટ 130થી 435, અમરેલી 100થી 350, મોરબી 160થી 460, જુનાગઢ 100થી 450, મહુવા 100થી 451, જેતપુર 81થી 451, મહેસાણા 160થી 700, ડીસા 60થી 970, વાસણા 160થી 560, ગોંડલ 211થી 401, સુરત 180થી 600, જામનગર 50થી 500. સફેદ ડુંગળીના ભાવ જોઈએ. ગોંડલ 61થી 451, મહુવા 151થી 412. દરરોજ બજાર ભાવ જાણવા ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.